સમી સેવા સદન ખાતે પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ દ્વારા મામલતદાર સમીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ ન કરવા માંગણી. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ સેવા સદન ખાતે પીએમ પોષણ યોજના અંતર્ગત તાલુકાના ત્યાસી સેન્ટરોમાં ચૌદ હજાર બાળકોને ભોજન આપવામાં આવે છે. તેની અંદર બસો એક્યાસી કર્મચારીઓ ફરજ બજાવે છે. ત્યારે સરકારશ્રી તરફથી કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ કરવાની હોય તેને લઈ તેના વિરોધમાં આજ રોજ પીએમ પોષણ યોજનાની અંદર જોડાયેલ કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ ન કરવા માંગણી કરવામાં આવી હતી. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારના બાળકોને દરેક શાળાની અંદર પીએમ પોષણ યોજના અંતર્ગત શુદ્ધ અને ચોખ્ખું ભોજન ટાઈમસર ગરમ મળી રહે તેવી કામગીરી સમી તાલુકાના ત્યાસી સેન્ટરોમાં થઈ રહી છે. બાળકોને અને વાલીઓને પીએમ પોષણ અંતર્ગત મળતું તેમના બાળકોને ભોજન તેનાથી સંતોષ દરેક સંચાલકો સારી કામગીરી કરતા હોય, પોતાની પણ રોજીરોટી ચાલતી હોય તેને લઈ તેમની રોજીરોટી ન છીનવાય અને સમી તાલુકાના ત્યાસી સેન્ટરોની અંદર બાળકોને ચોખ્ખું અને શુદ્ધ ભોજન મળી રહે તેની પણ ચિંતા કરી આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમની માંગણી કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાગુ કરવામાં ન આવે અને ત્યાસી સેન્ટરો પર બસો એક્યાસી કર્મચારી ફરજ બજાવે છે તેમની રોજી છીટી રોજીરોટી છીનવામાં ન આવે તેવી માંગણી સાથે આજ રોજ મામલતદાર શ્રી સમીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report Payal Solanki, Sami.